લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. નાના બાળકોને ખાસ તે ખાસ વચાવજો. એ મારી નમ્ર વિનંતી છે તમને, મારા બાળકો, મારા ભાઈઓ બહેનો બધાને, સર્વને નમ્ર વિનંતી છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામા હરે રામા રામ રામા હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામા હરે રામા રામ રામા હરે હરે. પેલા હું માઇક રાખતા ભૂલી ગઈ હતી, તો પાછું મારે થવું પડ્યું, ડિલીટ કરવું પડ્યો. બધાને મારા જય શ્રી કૃષ્ણ. નાના બાળકોને ખાસ ખાસ ને ખાસ વચાવજો, એથી કરીને આપણા બાળક છે એ મોટા થતા ઓરે રસ્તે ના જાય, સારા વિચાર સારા સંસ્કાર મળે એવી મારી નમ્ર વિનંતી છે. કારણ કે અત્યારે બાળકો એટલા ઓલા હોય છે કે કોઈના હાથમાં નથી રહેતા. નાનેથી હજી 8-10 વર્ષના બાળકો હોય તે મા બાપના હાથમાં નથી, કયામાં નથી. એટલા માટે પહેલેથી આપણે ભગવાન આપણે કામ કરતા હોય તો એક બાજુ મોબાઈલ ચાલુ હોય, ભગવાનનું નામ ચાલુ હોય, બધા સૌ ભણતા હોય ને આપણે આપણું કામ કરવાનું, એના કાનમાં જશે ને તો એને સારા વિચાર મળશે. એ તમને મારી આપણે વાર્તા વાંચશું પાંચમી છે, જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો. જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો, વાર્તા પાંચમી, પાંજરામાં શે પુરાઈ. પાંજરામાં શે પુરાઈ. કાકા સાહેબ, કાકા સાહેબ કાલેલકરનું નામ છે, કાલેલકરનું નામ છે. દત્તાત્રેય ઘરમાં એમને દત્તુ કહીને બોલાવતા. નાનપણમાં એમને કેટલાક પ્રેરણા આપે એવા પ્રસંગો છે. એક પ્રસંગ એવો પોતાની મોટી બહેનનો યાદ કરે છે. એક પ્રસંગ એવો પોતાની મોટી બહેનનો યાદ કરે છે. મહારાષ્ટ્રમાં મોટી બહેન આકા, મોટી બહેનને આકા કહે છે. એકવાર એ સાસરેથી પિયર આવેલી અને દત્તના ઘરમાં તે વખતે એક પોપટ હતો પાંજરામાં તેને રાખેલો. પણ આકા કહે, આ પોપટને આપણે ઉડાડી દઈએ, આપણે આ પોપટને ઉડાડી દઈએ.
તો દત્તુએ પૂછ્યું કે કેમ? એ તો બધાનો માનીતો છે, શું કામ એને ઉડાડવો છે? એ તો આપણા ઘરમાં બધાનો માનીતો છે, એને લાડકો છે. ત્યારે આકાએ નળ દમયંતીનું આખ્યાન સાંભળાવ્યું અને તેમાં રાજાના હાથમાં સપડાયેલો હંસ છૂટી જવા માટે તરફડિયા મારે છે. હંસ છૂટી જવા માટે તરફડિયા મારે છે. પોતાને છોડી દેવા રાજાએ અનેક રીતે કરગરીને વિનવે છે, અનેક રીતે કરગરીને વિનવે છે, પણ રાજા તેને છોડતો નથી, પણ રાજા તેને છોડતો નથી. તેથી નિરાશ થઈને વિલાપ કરે છે. એ પ્રસંગ આવ્યો ત્યારે આકા રડી પડી. એ પ્રસંગ આવ્યો ત્યારે આકા રડી પડી. પછી દરેક કડીનો એણે અર્થ કરી બતાવ્યો, દરેક કડીનો એને અર્થ કરી બતાવ્યો. આથી સૌના હૈયા પીગળી ગયા અને નક્કી થયું કે પોપટને છોડી દઈએ. એટલે એક ઝાડ પર પાંજરું ટીંગાડ્યું અને ધીમે રહીને તેનું બારણું ખોલ્યું. ઝાડ ઉપર ટીંગાડી અને ધીમેથી તેનું બારણું ખોલ્યું. એક ક્ષણ સુધી તો બહાર ઉડી જવાનું પોપટને સૂઝ્યું પણ નહીં. એને ઈચ્છા પણ નહોતી થતી કે હું ઉડીને બહાર જાઉં. મન નહોતું થતું કે હું ઉડીને બહાર જાઉં. એનો હેવાયો એવો થઈ ગયો હોય ને, જેમ આપણે બાળકને સાચવીએ એ રીતના એને સાચવતા હોય પક્ષીને, તો એની સાથે એને માયા લાગી જાય છે. એ તો હેરતાઈ જ ગયો હશે અને બીજી ક્ષણે ફર્ર આકાશમાં ઉડી ગયો અને આકાની આંખોમાં આનંદનો જળજળિયા આવ્યા, હરખના જળજળિયા આવ્યા. અને આ પ્રસંગ દત્તુના ચિત્ત પર અમિટ છાપ મૂકતો ગયો. આ પ્રસંગ દત્તુના ચિત્ત પર અમિટ છાપ મૂકતો ગયો. જો, પણ બધાને એને અત્યારે પક્ષી છે, આપણે પાળીએ છીએ, પણ જો બારે જાય, આપણે ઘરે પાળતા તો હોય આપણે, પણ એને સાચવીએ, દીકરાની ઘોડે સાચવીએ, ટાઈમ ટાઈમ એને ટમેટા છે, જે કઈ ખાતું હોય એને બધું પીરસીએ છીએ, તોય જે બહાર જે ખુલ્લી હવામાં રહી શકે આનાથી જેમ આપણે મૂંઝાઈ જાય, આપને કેમ લાગે છે? આપણે ઘરમાં હોય તો આપણે એમ થાય ક્યાંક બહાર જાય તો આપણને એમ પક્ષીઓને પણ બહારનું વાતાવરણ જોઈતું હોય. અને તો પણ અત્યારે તો શું છે, પક્ષીને ભલે આપણે પાળતા હોય તો એને આપણા બાળ કરતા સરસ પ્રેમ આપે છે. તો આપણે હવે વાર્તા પૂરી કરશું. મારા બાળકોને લાઈક વિનંતી કરું છું, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. પેલા મારે માઇક રાખતા ભૂલી ગઈ હતી, સોરી.
ગુજરાતીમાં કાંઈ પૂછવું હોય તો પૂછી શકો છો. ગુજરાતી, ઇંગ્લિશ, અંગ્રેજી મને નથી ફાવતું. જય શ્રી કૃષ્ણ. આ વાર્તા છે એ લાઈક કરજો, શેર કરજો, બાળકોને, નાના બાળકોને ખાસ ને ખાસ વચાવજો એવી મારી નમ્ર વિનંતી છે. એથી કરીને બાળકો અવળે રસ્તે ના જાય, સારા સંસ્કાર, સારા વિચાર મળે એ તમને મારી નમ્ર વિનંતી છે.